નીચે જો સીટ સાફ કરે કે ભાડે આપણે કઠણાયું જેટલી વાર કદી સુખ જ નહીં આવે જિંદગી આ બાલ સાફ. અમારે કપડા મેસિંગ, મનડા મેસિંગ, દરડા મેસિંગ કરવા છે તારું. શું કે વરસાદ પાણી તમારે? એટલે હિંગડું માર્યું બે ત્યાં જરાક લાગ્યું આંખમાં. તો રામ રામ ને જય નથરાજ બધાને, કેમ બધા મજામાં? બધા મજામાં હોય, હસતા ખેલતા રાજી હોય. આજે જો લુગડા એની પહેર્યા છે, મારે નાવા જાઉં, નાવા નથી કાલ બ્લોકમાં ઉતારી એની ખમી છે તો આપણે નાહી ધોઈને મેં બદલાવેલા. અને આજે મારે હીરામણ કરવું, મારી મારે રોટલીઓ ઘરે અંદર તમે દેખાણા હીરામણ કર, પછી નાહી ધોવેલા, પછી લુગડા બદલાવા. હાલો તો આપણે રોટલીઓ કેવી રીતના બનાવવા મારે તમને દેખાણા. આજ તમે કહેતા કે તમે રોટલીઓ બનાવી દેખાડો, દેખાણા. હાલો તમને તો હાલો કંઈ હીરામણ કરવા તો બે નવ વાગ્યા અને રોટલી તારે જમાવટ ગરમા ગરમ. અત્યારે રોહડામાં બેઠો, બહાર નથી બેઠો હું. જ્યારે રોટલી ને ગળ ને ઘી ને જમાવટ હે. ગળ ને ઘી નહીં, સોરી, ખાંડ ને ઘી ભૂલાઈ ગયું. ગળ ઘી ખાતા ને કાંઈ ખાંડ ને ઘી ને રોટલી ને તારે આવી તારે જમાવટ છે. તો હાલો તમારે હું તો કલાક હીરામણ તમારે કરવું હોય તો આવો, પછી વાતચીત કરીએ, બરાબર? તો પાછો હું રેડી થઈ ગયો, નાઈ ધોવાનું કમ્પ્લીટ. જો લુગડા બોગડા બનાવી દેતા, કારણ કે આપણે બહાર જવાનું પોરબંદર. પોરબંદર થોડુંક કામ છે અને થોડીક વસ્તુ દેવા જવાની છે. જ્યાં પેકિંગ કર્યા ને મેં એ દી પુગાડવાના છે. એક હગા છે ને એને કે છે એને દૂધ ને તેલ ને બધું તો એને દેવા જવાના છે. અને નાથે પછી થોડુંક આપણે કામ છે તો એ પતાવવાના. કાંઈમાં આવું તમારે?
હા,
હા
મેં હેતી ન કરતા આવે.
હાલો ને સોપાટી આટો મારે ભાગી આવ્યું બે.
તો તો
હે આઈસ્ક્રીમ કે ખાઈને ભાગી આવી
તો રોગે આઈસ્ક્રીમ ને ખાણો આવે.
તો
તો તો નાસ્તો ને પાણી ને બધું કરવું પડે ને.
હા બધું કરાવે તમે આવતા હાલો ને બધું નાખી દીધું ને બરોબર ના કી હે કે અડધું લેવાનું અડધું ન લેવાનું.
ના ના, બધું કરે દે.
પછી તો આપણે લે અને આપણે નીકળવાનું હે પોરબંદર અને મોટરસાઇકલ લઈને જવું જોઈએ. મોટર ફટકાણી એટલે આ સાંજે હમી થાય કે કામ થાય કહેતો હતો કારીગર. એટલે મોટરસાઇકલ લઈને જઈએ અને મેં જેવું વાતાવરણ છે, સવારે ખરોડું તો આવ્યું હતું પણ અટાણે જોઈએ ન આવે તો નકર વર ભીંજાય રસ્તામાં. પણ ધીરે ધીરે પૂગે જાય પાછા ઘાઈ ગયા આવતા રહીએ. થોડુંક કામ છે આપણી અને નાઈ તમને જરાક મોજું કરાવે, બીજું કામ તો ધીરે ધીરે નીકળીએ. બધી પેકિંગ થઈ ગયું અને મોટરસાઇકલ પડી ઓલી વાળી ત્યાંથી લે અને આપણી મોટાપની વાળીએ મોટરસાઇકલ પડી નાખી લઈને નીકળીએ, બરોબર? હાલો તો આગળ તમને અપડેટ આપતો રહું. હું પોરબંદર જતો હતો, મજા અહીંયા ઊભો રસ્તામાં છે માતાજીનું મંદિર છે, ત્યાં ઊભા હે, જોઈ લ્યો. હા માતાજીનું મંદિર હે, સામન માતાજીનું. દેખ અમે ગયા આપણે એક ભાઈ આવવાના છે ને ભેગો લેતો જાવો. મેં કોઈ આવે તો પછી ભેગા થઈને નીકળીએ. તો એ આવે છે ને વાત જોઉં હું અહીંયા બેઠો, મજા આવે ત્યાં રોડે વાહન જોવાની. ધ્યાન રાખવું પડે, કોઈક માથે સવા દે કામ કરવું એટલે સાઈડમાં ઊભો જાવ, હલ્લાને થડ પાસે બેઠો હું. હા હું રોકો રોકા કારણ વગર ઉપડે જાય ને કોઈ ખડાવ દે તો નહીં, એટલે એવું બધું છે. હાલો તો પછી નીકળીએ ધીમે ધીમે.
મેં આવી ગયો તો અહીંયા ઊભું પડે મારા રસ્તામાં. તો મેં આવે ગયો, ભીંજવી નાખ્યા, ઊભી ગયો રસ્તામાં સાપનું ગોત અને ત્યાં પાછો અહીંયા પી ગયો. વરે મેં આવી ગયો, વરે હું તો અહીંયા સપરે ઊભી ગયો રોડ ઉપર. જેવો તો વરે મેં ચાલુ થઈ ગયો. ભૂગવા નહીં દે મને લાગે આજે મને પોરબંદર એવું લાગે. મારા ભાઈની તેડવા પાછો આવ્યો હતો આ બોગોદે, તે એવા સપરે ઊભો. મેં કહ્યું ભાઈ કે મારે છે ને ગાડી ખોટકાણી અને તું આવે મને હાંફો તેડે જાય. એ મેનો ભાઈ હલવાઈ ગયો એટલે કામ થાય જવાય કે ન જાય કોઈ ત્યાં તો ઊભા ન જવાય તો પાછા ઘેર મારે મૂકીએ, કારણ કે મેં સારો આવે. જવો તો હરવડે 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 ભીંજવા જ રાખે, ભીંજવા જ રાખે. તો હું ને મારો ભાઈ બંધ બે ઊભા. હે વાલા મોજમાં શું કે વરસાદ પાણી તમારે? જવા જઈએ. મારો ભાઈ બંધ હે આગળ આવવાનું ઉભે ગયો. મજામાં થઈ રહ્યો? બોલ તો કામ ઝટકા લાગે તમને બે અહીંયા કઈ નહીં ખાલી મારનાજી. એટલે મારા દોસ્તાર હે એવું બધું છે. મારો ભાઈ બંધ હે પાકો. એમ બે વાતો છે તો કરવાનું ઊભા, એટલે એવું બધું છે. ગાઈસ તો પાછો ભાગી આવ્યો ઘેર. હું પોયરિંગ હતો, કામકાજ તો પતાવી લીધું, પણ મેં ઉતો ને વિડીયો એવો કંઈ મેળ ન આવ્યો, કાંઈ કે પાછો આવતો રહ્યો. અને આવા જે ઊભો થઈ ગયો મારો કે પણ એટલે આમાં લેવો ઝુમટવાની કઈ તારે આજ નાસ્તો ખાઈ ગયો ને સફરજન ને મેળા વગર ફેંકી આવ્યો પાંચસો રૂપિયા. એટલે આવું પીડા પીડા ખાધા રાખ્યા. હાલ હવે બપોરા કરી લઈએ, પછી મારે આગળ અપડેટ થાય તમને. બપોરા તો કરવા મારે માન પીગો પડી પણ આ તમારે સાંજ દઉં, ગેસ પૂરો થઈ ગયો, રોટલી કરવા સારું સાંજ દઉં તો ગેસ આવી હતી. મોટર ચાલુ કરવા આવ્યો, મોટર ચાલુ કરા જાના સોટેરાની હો કાકા જાની હોના ભાવનો. ઓહો બીક લાગે. જ્યાં નળી હે ઉપર આગળ નળી આવી લઈ જાય. જો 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 માથે આવે ને તારીની માથે પડી હે તો તલ્લો કા તોડી નાખીએ. જો જો આવ્યું પાણી, જ્યાં ગેસમાં લઈ જા. જો આ દોવે નાખું. ઓહો આમાં હલવામાં પૂર્યું હે ગધડીની. ઓહ બધી કઠણાઈ મારે જ આવે. લે જરૂર નળી હરખી કરી લઉં પછી આગળ વાત કરીએ. જો અહીં કર્યું અને આમાં હે ને એમાં ગોળ ગોળ ફેરવવાનું, એટલે જાય હે ને દોવાઈ જાય, જાય જાય ફેરવવાનું એટલે હે ને પાણી ભેગું હે ને વ્યૂ જાય દોવાઈને, તો હે ને ગેસ આવે જા કુંડીમાં જાય. જો કે તમને મેં આગલા વિડીયોમાં એક ફેર દેખાડ્યો હતો, પણ અટાણે તમને દેખાડતા તો જાય ફેરવાના એટલે આ પાણી હે ને આ પાણી ભેગી રાબડી બને અને ગેસમાં વહી જાય. અને પછી હે ને ગેસ આવે તો આ રોટલી ઘડાય તો પછી મને કે ઘુંટણ જડે, નકર તો હું ભીખી મરી જાય નહીં. એવું બધું ઝઘડા કરવા પડે મારે. અને કઠણાઈની વાત પૂછો સાહેબ, મારે એવી ઉપાધિ હે અત્યારે નળી હરખી રહેતી ને પાણી તે ઉપર વાય ભરી તે હાબા પ્રેશર મારે, વરે મેં દબાય તો નીકળી જાય, તો વરે માથી પાસે પૂરી તો આથી આ બધી રાબડી જાય, આમાં જાય, આમાં ગેસ બની પાછું વધારાનું કેવા નીકળી જાય.
એ ત્યારે હાવ દેશી સિસ્ટમ હે જમાવટ આવ્યા રાખે. તો ઘડીક વાર બર પડે પાંચ દસ મિનિટ પોદરા ભરીને નાખવા પડે ને, પણ એ મારે બધું કરવું પડે, કામ કરવું જુ હટવા સારું કરવું તો પડે ને બધું, તો એવું બધું છે. હાલો તો હું સાંજ દોવાના પછી આ ગેસ આવે ને તો પછી મારે કંઈ ખાવા પીવાના બપોરા જડે, બરોબર એવું બધું છે. શાંતા દોવાઈ ગયો. એમાં એ ઘડો તમે હો રોટલી ઘડો તમે આખો દી ફરિયાદ રહે રાખો, બીજું કંઈ કામ જ નથી કરતા, બધું મારે જ કરવું. હે
તો કામ કરવું આ ખોરતા જશે ગોતે.
પણ થોડું ઘણું કરતા જ આવે, રોટલા ઘડો ને ભૂખ લાગી એક પાછો માન પીગું હા નથી ભીંજાતો ભીંજાતો અને તમે હે ને હા રોટલા મને એવું ઘડે જ વેલે તો ભૂખ લાગી, આખો દી ફર્યા જ વાટતા હોય, એટલે બીજું કંઈ કામ જ ન કરે, બધું મારે જ કરવું.
હા હા
હા તે વાંધો નહીં, કઠણાઈ હે બધી ભોગવવી પડે, કામ કરવું આપણે કર્મમાં લખાવીને આવ્યા તો બધી ભોગવવી પડે નોમાં. સારું સારું હાલ આગળ રોટલા કરી લે પછી જોઈએ કામ બપોર આમ હે તો ને હું હબાવ માલ ઓલો ઝૂંટવાનો તો જો મારી માં ધોવે ખારકું ને જામફળ કામ કે માણે હે જમરૂખ ને ખારકું ને ખાતાય જાય ભેગા ભેગા ને ધોતાય જાય.
જમરૂખ
અને પછી કે મને તો બહુ ન ભાવે, આ ન ભાવે ને હાબા ઓલું કરી લઈએ, ધોતા જઈને ખાતા જાય. અરે આ સાહેબ હે ને તમે ગમા
ટેસ્ટ હું તો ટેસ્ટ કરા કે કેવા ખાઈ
હા ના ના એ બરોબર જ હોય, ટેસ્ટ કરીએ બે રૂપિયા દઈને લેવો, ટેસ્ટ આવે જ જાય, ન આવતો હોય તો.
તે સાખ્યું ન હોય ને.
હા શાખા જ ને હું મુકા ને મફતની શેર પાછો ઊભો પેલા ખાઈ લે પછી લેવા, મફતનું તો મને બહુ હજરે, હું મુકાય જ નહીં. એટલે આ હું લેવા આ હે ને સાહેબ ગમે એ વસ્તુ લેવો ને તો ધોવે નાખાઈ જાય, કારી કારી મોકોડા જેવી હું તું લેવો ને તો દોરી ફૂલ જેવી થઈ ગઈ, આ બહુ પાણીમાં ધોવે નાખ્યા. એટલે મારી માથે જો ગમે એ ફ્રૂટ લેવા, ગમે એ બકાલનું વસ્તુ લેવા એટલે એ ધોવે જ નાખે. જો કે બકાલું તો લેવા જ નહીં, અમારા વાવેલ જ છે, તમને દેખાયા હતા ભીંડા ને ગવાર ને, એટલે બકાલું તો બહુ લેવાનું ન હોય બહારથી, પણ આ બધી જે વસ્તુ તમે બહારથી લેવો ને ફ્રૂટ ધોવે જ નખાય, આમાં દવાવાળા હોય કેવા હોય કાર ઉડે જાય ખબર પડે સાહેબ આમાં ન માડી. હા ખાતા ખાતા કાર ઉડે જાય આમાં.
હા જીવાય વાળા ભર્યા હોય ને એની રેકોર્ડિંગમાં નાખે કરવા.
હમ એટલે અહીંયા હું મૂકું ને કામમાં હું કાયમી સડાય એટલે પછી હું વાહે વાળાને જોવા જ નહીં, પછી હું આડે મોઈ જવા જ ના, બીજાનું ખેતર આવે પાડોશીનું તો એમાં જવા દે, પછી હું વાહે વાળાને જોવા જ નહીં, એટલે હું ઈવો કામનો, પછી હું સડા પછી ન જોવા, એવું બધું.
વાહ રે વાહ. હા
હાલો ધોવા દે ખાઈ લાવ્યો ધોવે ધોવાઈ ગયા ફ્રૂટ, કોઈને ખાવા તો હાલો ખાડકું ને તારે જમરૂખ ને જો આ રહીએ. પછી કહેતા નહીં કીધું નહીં, જો હું તમને કહેતા ખાવાય તો હાલો, એકલો એકલો નથી ખાતો, પછી મને કહેતા નહીં કે તમે કોઈ હરીફભાઈ તમે કીધું નહીં કે તમે એકલા એકલા ખાઈ ગયા કે મને કીધું અમને કીધું નહીં. એટલે પછી જો હું કહેતા ખાવા તો હાલો, જો એટલા બધા હે દુખે નહીં મારે એકલાથી, એટલે ચાલુ કરા હું ખાવા તો આવે જજે બરોબર. હવે ભાઈને પાછું જવાનો છે, શિયાળા પંપ બાકી રહી ગયો ને દવા છાંટવાના, એ છાંટવા, કારણ કે દવા પૂરી થઈ ગઈ હતી એટલે પછી મજૂર વયા ગયા હતા, કારણ કે દવા ન હોય એટલે પછી છાંટવાનું શું પાણી, એટલે બધા વયા ગયા હતા. થોડાક પાંચક પંપ રહી ગયા દવા છાંટવાના, ચાર પાંચ પંપ એ આપણે છાંટવા જવાના હે. હવે મારી મમ્મીને બોલાવું જરાક આવે તો. તો એમાં બધું એવું હે કે આગળ હે ને મારી મા જરાક ઢોરની નાખવા ગાતા ને તે જો આ હવારી ગાતા ને ત્યાં જરાક લાગ્યું આંખમાં, ઓલી ભીં હે ને હિંગડું માર્યું ને તે જરાક લોહી ત્યાં નીકળ્યા હતા, તો પછી મેં દવા ભૂંહાઈ દીધી. પણ બીજું તો કામ કરું, ઢોર તો સમજે નહીં, જો કોઈ નાખવા નથી જતા, પણ હવે આજ કારક હું ન હોય ત્યારે આગુ પાછળ તારે નાખવા જાય, આજ બધા હિંગડું માર્યું ને ભીં ત્યાં જરાક લાગ્યું, આંખમાં ન લાગ્યું, સારું રેદાઈ હતા.
સરસ કેવું પડે.
જરાક લાગ્યું હતી, જરાક લોહી નીકળે પછી મેં દવા ભૂંહાઈ દીધી. એટલે હું ધ્યાન તો બહુ રાખ રાખા, કારણ કે જે બાય હા જે ઘર બહાર કંઈ થયા નથી ને એટલે ધ્યાન તો રાખવું પડે ને, નકર પછી મા વગર રોટલા કોણ દે?
દુનિયાનું નહીં. હા તો
તો એવું બધું થયું. તો મેં કહ્યું કદાચ વધારે લાગ્યું તો મેં રોટલા કોણ ઘરે દે? ના ના હું આ તો અહવાન થાય, પણ એ ત્યાં જરાક લાગે ગયું, ઢોરતા થોડા સમજે એમાં મુંડી કરવા ગયા એમ લાગે ગયું.
એવું
તો મેં કહું એવા સારું તો હું તો હું હોય તો જ નાખવાનું જવા દે, પણ વળી હું નહોતો તે વળી એ નાખવા ગાય હતી, એમાં જરાક ઓલું થઈ ગયું. તો કંઈ બહુ નથી લાગ્યું પણ જરાક લાગ્યું. તો એ મારે શિયાળ પંપ દવાના હે તો એ સાટતોમાં કાંઈમાં, અને પછી વળી મેં કે પૂગી હોય તો વળી રહી જાય તો દવા છાંટી આવા અને પછી વળી મળીએ, વાતચીત કરીએ આગળ, બરોબર.
હા.
મારે કપડા મેસિંગ મનડા મેસિંગ દરડા મેસિંગ કરવા છે, તારું મન માને તો મારે તો એ ભવના ફેરા ફરવા છે. કેવાના તંબુરો ભવના ફેરા ફેરીએ, કોઈક જોઈએ તો ખરી ને ફેરા ફેરવા વાળું કે કોઈ કપડાં મેસિંગ કરાવવા વાળું. એટલે ભાઈને દવા છટાઈ ગઈ, હાથક પંપ તો છાંટા લીધા અને જો કમ્પ્લીટ થઈ ગયું એટલે ભાઈનો ઘેર જા, ઘેર જઈને આગળ મેસિંગ કરા. આ તો ગીત વાગતું જમાવટ આવે કે મને ગીત કેવા આવ્યા ને, કપડાં મેસિંગ ને દરડા મેસિંગ ને મંડળા મેસિંગ ને મેસિંગ તો કરવા ઘણી, પણ કોઈક જડવું જોઈએ ને. જાતની વસ્તુ કોઈ જડતું નથી ને મેસિંગ કરવા ક્યાં જવું આપણે? આપણા હોબળા મેસિંગ કરીએ થઈ હામ હાંભા આરી હામાં જોવે એવું બધું. હાલો ઘેર જા પછી આગળ વાતચીત કરીએ, બરોબર. એવું હતું એવું ના, હું પાછો પોરીથી આવ્યો હતો, પાછો બપોરા કરી લીધા ને પાછો આ મારો ભત્રીજો થાય, ભાળો થઈ ગયો તો એને હગો ગયો તો એને ભત્રીજો ગયો તો એ જો કે તમે વિડીયામાં જોયા જ હમણાં ભાઈને. એટલે એને થોડુંક કામ છે કે આજ મારે પીઝા ખાવાનું મન થયું, હાલને થોડી પૂરીને લેતો જા ખવારવા. મેં કહ્યું મને પીઝા તો ભાવતો ને તો બીજું ગમે એ ખવારે તો હાલ, પણ તમે ભાઈ જઈએ. તે એનું બુલેટ નવું લીધું બુલેટ, ભારી મજા આવે ઓલા ધવાડીને હે ફાટે ગલતી ન એમાં
બહુ બહુ તારો બહુ મોજ આવે એમાં. તમને થાય કે હાઈકા જ રાખી, હાઈકા જ રાખી.
એટલે જમાવટ આવે છે. ના ના એવું કંઈ નથી, પણ આ તો હે ને દવા લેવાની હે કીક. મને કે હાલની ભેગો, મેં હું નવરો હે હાલ, મેં હાથી હાલે નથી. પછી બે નીકળ્યા કે પાછા પોરી તો જઈએ ધીરે ધીરે અપડેટ દેતો રહે તમને. તો બન્યા રહીજો બ્લોગમાં, બરોબર. જમાવટ કરીએ આપણી જેમ બુલેટ ટાંકણી મેળ આવે તો આપણે ખિસ્સે મૂકીએ, બરોબર. એવું બધું છે. સારું તો અમે નીકળ્યા ગયા ધીરે ધીરે ગધો લે જો મારો હાકે એક ટકા રસ્તામાં ન હાકું તો દબડે દબડું જ આવે છે. જો રસ્તો અમારો પાછો હેવી છે, ઘટે નહીં કાંઈ. તમે બાર હાકલજો ને અધર પધર તમે સ્ટેરિંગ મૂકે કે થડકો ખાઈ ન આવે. રસ્તા બધા આવા જ અમારે બહુ રૂપારા, તો મજા જ અહીં થાય કે મજા જ એવા રાખીએ, એક જ રાખીએ. એવું બધું છે. આગલો રસ્તો દેખાય એ જ છે, એમાં તમને કહેતો હતો.
અમારે કરમ એકચ્યુઅલી અમારે કરમ ભમરારી ના, બીજું કઈ નહીં. રસ્તા પૈકી એ કરમ આ નબળા છે અમારા. આવા જ આવા જ રસ્તા ભૂટકે, આવા આવા નબળી ના જ ભૂટકે.
એટલે જાય ધીરે ધીરે, બરોબર. આગળ અપડેટ દેતો રહે.
જો પાછો હવે મેં આવ્યો ગો, હવે ને એવો તો ભૂકવે ને અત્યારે મેં આવ્યો ગો. હવે પૂગીએ કે કામ કરીએ. જો આ પુલ ઉપર છે, ધીરે ધીરે વ્યા જાય આગળ, નકર ઉપર જાય કાંઈક. જો નો આરે તો બીજું કામ કરવું એમ. સારી મેં આવે હો પણ કે પણ ચાલો જોજે ભાઈ, જોજે, લપેટ ગયો ભાઈ, જોજે. હાલો ગાઈસ, સોડા પીવી હોય તો લીંબુ સોડા જમાવટ વાળી છે. જો હું મારો પાડો થઈ ગયો વરસતા મેની પીએ, મજા આવે કે. હાલો બે પેક મારલા ને તમે તો કાં ઢાઈટ ન લાગે. હાલો ગાઈસ, ગોલ્ડ કોફી પીવી હોય તો હાલો. દેખો તો ગોલ્ડ કોફી પી લીધી અમે મારા પાડોશી બે. જો અહીંયા જમાવટ આવી ગઈ રંગોલીમાં. એકસો એસી રૂપિયા લીધા પણ જમાવટ આવી ગઈ. આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ નાખે ને ખબર નહીં કે સાંજ જેવી ઉઠે અમે દાબે ગયા જી થાય. એ તો કોફી તો પીવાઈ ગઈ જી થાય. નીચે જો સીટ સાફ કરે ઓલા કોઈક સરખી અગો પાડે આપણે કઠણાયું જેટલી વાર કદી સુખ જ નહીં આવે જિંદગી. આ બાણ સાફ કરી લીધું કાંઈક સરખી અગું જો ને જો રૂમાલે પલાળ્યો તો પારાવું જ લાગે ઓલું પાડાય. સારું એવી જીવ હોય, બીજું કાંઈ નીકળે. હવે સાફ કરે, બાન સાફ કર્યું હતું. તો પાછા અમે પોરબંદરથી નીકળ્યા ગયા અને અટાણે જે ગામ વેટ્યા અમે આ રોડ ઉપર ઊભા હતા. મેં જરાક કોરો બોરો ખાઈ લઈએ ને મેં હારો હતો તો અંદર ગોલ્ડ કોફી પીધી. કારણ કે કોલ્ડ કોફી કહેવાય ને, મને કઈ બહુ ખબર ન પડે કે અમે ભાઈ દેવી માણસ હરિયા ગામડા ના એટલે એવું કોઈ પીધું ન હોય અમે.
Cold coffee, cold coffee.
પણ આજ આ તાણી પીવાય તો મેં કહ્યું હતા જમવા વગર મારે કાયમી જવું છે. તો અમે પીધી કોફી અને પછી રૂપિયા રૂપિયા દીધા નહીં. મેં કહ્યું તમારે થાય ખાલી નથી દેવા, જા. ભાગે નીકળ્યા પછી બે બુલેટને કિક મારે. મેં બુલેટ તું રેડી રાખજે, હું કઈ પૈસા નથી દેવા, આપી થારા નથી દેવાના. તો નીકળ્યા કારણ પાછા જરા રોડ ઉપર ઊભા તો કે જરાક હવા ખાઈ લઈએ આ ઊભી રાખે ને એવું બધું છે. અને પાછા ઘેર જ જઈએ અમે, ઘેર જઈએ અને જોઈએ પછી કાં અપડેટ છે. રસ્તામાં એવું કંઈ થાય તો અપડેટ આપી તમને, બરોબર? તો એવું બધું છે. હાલો તો ધીરે ધીરે નીકળે, વરસ મેં આવ્યો ને તો વરે ભીંજાય હું પાછા. સારું હાલો, ફાઇનલી અમે બે ઘેર પૂગે આવ્યા અને એવી ભાઈ એના ઘેર જાય વાં હાંભીવાડી છે એ મેં તમને દેખાડી હતી. અને હું મારા ઘેર જાય જમાવટ આવે ગયા તો બે ફેરે મારે ધક્કા થયા હતા. હવે એની ગો પાછો અટાણા ગો બે લુગડાની જોડી બગડી ગયું, પણ હું ધોવા નાખે, મને ધોતા દે નહીં. એટલે અમારે બેન એવું દુઃખ છે. આ એજન આ નવર્યો છે બિચારાનું, હું નવર્યો છે, અમે બે નવર્યા છે.
એ તો રહેવાનું, અમારે કઈ બીજું કઈ થાય નહીં તમારાથી. દીકરો ભાઈ આ મારો કાકો છે ને હું એનો ભત્રીજો. મો જોઈને તો નહીં લાગે તમને, કારણ કે હું આનાથી હાઈટમાં મોટો હે, શરીર બોડી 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 મોટો હે, એટલે તમને નહીં લાગે. આ મારો કાકો થાય, હું એનો ભત્રીજો થાય. અમારે બે અમે ઝીણકા દૂધનો ભેગા ભેગા હે.
એટલે એવું બધું છે અને મોજું કરતા એ બધું કામ હે તો પા ઘેર પૂગે આવ્યા.
કરજો ભાઈનું ચેનલ સબસ્ક્રાઈબ કરો, બરોબર?
હા
આપણો ભાઈ છે, આપણી મજા આવે. અમારે પાડોશમાં કેવા થાય કે નાના ભાઈ મારો કાકો છે. જો કે અમે તો કહીએ જ છે, જો કે તો સબસ્ક્રાઈબ કરો તમે, થોડોક સપોર્ટ સારો એવો ધ્યાન દો કાકામાં.
હા ભાઈ, તમને હું તમને વારે ખ્યાલે કહેતો હોય કે મોજ આવે તો જ સબસ્ક્રાઈબ કરજો, બાકી તો કોઈને ધરાતા કરાવાય નહીં.
હા, તમને સારો લાગતો હોય, ગમતો હોય વિડીયો, કાકો મહેનત કરે એ પ્રમાણે તમારે બધી થોડી થોડી સપોર્ટ કરો તો મજા આવે.
તો હા,
હમણી મજા આવે વિડીયો બનાવવા, બીજું કઈ નહીં. હમણી આવે આ કાકા પાસે શીખતા બોલતા શીખ્યા, બાકી હમણી બોલતા બોલતા આવડતો નહીં. બરોબર, અમે હાવ ઈ જૂતા.
ના ભાઈ ના, બધાને મોજું આવે એટલે હાલે, બીજું કાં હોય, એકબીજાને સપોર્ટ કરતો રહેવાનો, મજા કરતો રહેવાનો.
હા બસ, બીજું તો કાં દુનિયામાં કઈ આવ્યા નથી ને કઈ જવાનું નથી, કઈ એની આવ્યા ને એની જાય.
હારું તો તો પૂગી આવ્યા બરોબર હાજર ને ઓલો ભાઈ ઘેર વ્યો ગયો અને મેં કહ્યું હાલો હવે બે વાતચીત તો કરી લા. મેં કહ્યું માં હેતી એવું બધું હે આજ તમારે ગા પડી અને ઓલું કોલ્ડ કોફી ભાઈ ઓલું પીધું, ખબર નહીં રેસ્ટોરન્ટમાં કાં હોય રામ જાણે. તો હું તો જમાટ વાળું એટલે મફતનું હતું તો મેં ત્યાં બેક મારી લીધા ગ્લાસ. હા દબા દબા જમાટ આવે ગઈ.
દબાવે દબાવે ને
તો એવું યારાનું કામ હે.
બસ તૈયાર હે યાર, ઓરો રોટલો.
સારું તો હાલો વિયારો કરી લઈએ અને વિયારો કરીને પછી વરે પોટે જઈએ તો વરે હવારે પાછું ઉઠે ને, હા હવારે પછી ઉઠે ને પાછી વરે નવી શરૂઆત કરીએ.
જમાવટ આવવા જાય ને.
એવું છે વરે દી કઈ ગા જાય કાંઈ ખબર નથી પડતી. હાલ્યા રાખે. સારું તો આજનો આ સુધી હતું, જો લીજો કમેન્ટ કરી દીજો અને આગળ કીધું નજીક મોજ આવે તો સબસ્ક્રાઈબ કરી લીજો. અને બાકી તા તમે બધા હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો, મોજ મજા કરતા રહ્યો. અને જો મોજ આવે તો વિડીયો શેર કરી લીજો, બીજા મોજ કરે. તો પાછા મળીએ કાલુના બ્લોગમાં.